આદિપુર ખાતે બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત 111 દીકરીઓના ભવ્ય સમૂહ લગ્ન લીલાશાહ કુટિયા પ્રાંગણમાં ધાર્મિક અને સામાજિક ભાવનાથી ઓતપ્રોત વાતાવરણમાં સંપન્ન થયા હતા. આ અનુપમ સામાજિક આયોજન અંતર્ગત સમાજની 111 દીકરીઓના વૈદિક વિધિ મુજબ લગ્ન કરાવવામાં આવ્યા, જ્યારે સાથે સાથે સમાજના 171 યુવાનોના યજ્ઞોપવીત પણ શાસ્ત્રોક્ત વિધિ સાથે યોજાયા હતા, જેના કારણે સમગ્ર કાર્યક્રમ એક વિશાળ ધાર્મિક ઉત્સવ રૂપ બન્યો હતો. આ સમૂહ લગ્ન મહોત્સવમાં આહિર સમાજના અગ્રણી દાતા તથા શ્રીરામ ગ્રુપ ગાંધીધામના જાણીતા ઉદ્યોગપતિ બાબુભાઈ હુંબલ મુખ્ય દાતા તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર, યજ્ઞ વિધિ અને પરંપરાગત રીતિ રિવાજો સાથે લગ્ન તથા યજ્ઞોપવીત સંસ્કારો સંપન્ન કરાયા હતા. આ પ્રસંગે સમાજના આગેવાનો, વડીલો, દાતા મિત્રો તેમજ મોટી સંખ્યામાં સ્વજનો અને મહેમાનો હાજર રહ્યા હતા. બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ સમૂહ લગ્ન અને યજ્ઞોપવીત મહોત્સવ સમાજમાં એકતા, સંસ્કાર અને સામૂહિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ બની સમાજમાં વખાણનીય રહ્યું હતું.
આ આયોજન અમે તો એને એક મહાકુંભ તરીકે બિરુદ આપ્યું છે, કારણ કે એક કન્યાના લગ્ન હોય તો શાસ્ત્રમાં એમ કહે કે એક કન્યાના નામથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. અહીંયા તો અમારા બ્રહ્મ સમાજની 101 કન્યા એના લગ્ન થઈ રહ્યા છે અને 171 જેટલા આ બટુકોને ઉપનયન સંસ્કાર થઈ રહ્યા છે. આજ 20,000થી વિશે વધારે અમારા બ્રહ્મ સમાજના બધા લોકો પધારી ચૂક્યા છે, ત્યારે અમારા માટે તો આ બહુ ગૌરવની વાત છે. આવા લગ્ન ગુજરાતમાં પ્રથમ વખત છે. સમૂહ લગ્ન ખૂબ થાય છે, પણ આ લગ્નની વિશેષતા એ છે કે અમારા માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ, એમના સુપુત્રો જે જખાભાઈ ભીમાભાઈ હુંબલ અને બાબુભાઈ ભીમાભાઈ હુંબલ તેમજ જખુબેન ભીમાભાઈ હુંબલ એ રામ ગ્રુપ દ્વારા આ આખું આયોજન કરવામાં આવ્યું છે. એ એક જ દાતા છે અને એમણે ખરેખર ધન્યવાદને પાત્ર છે કે 101 કન્યાને એમના દ્વારા 2 લાખ રૂપિયાની ભેટ આપવામાં આવશે અને બટુકોને 22,000 રૂપિયા ભેટ આપવામાં આવશે. તદુપરાંત બહારથી આવનાર, કચ્છ બહારથી આવનારા જે રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, એ ત્યાંથી પૂર્વ ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી આવનારા જે વરવધુ છે એ એમને વ્હીકલનું ભાડું પણ આ પરિવાર દ્વારા આપવાનું છે. એટલે આટલી મોટી સંખ્યામાં સમૂહ લગ્ન તો થાય, પણ આટલી મોટી સંખ્યામાં સમૂહ લગ્ન સાથે આટલી મોટી રકમનું દાન અને વ્હીકલનું ભાડું આપવામાં આવતું હોય એવો આ મને લાગે છે ગુજરાતમાં આ પ્રથમ સમૂહ લગ્ન છે. એટલે અમે ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે આ પરિવારે અમારા બ્રહ્મ સમાજ એની પસંદગી કરી અને બ્રહ્મ સમાજ ઉપર એમણે વિશ્વાસ મૂકીને આ અમારો આખો આયોજન કર્યું. આ આયોજનમાં અમારા કચ્છના બધા જ પરિવારો, બ્રહ્મ સમાજના પરિવારો દ્વારા અમારા આદિપુર બ્રહ્મ સમાજ, ગાંધીધામ બ્રહ્મ સમાજ, અંજાર બ્રહ્મ સમાજ, માંડવી, મુંદ્રા અને ભચાઉ, રાપર, લખપત, આ બધા બ્રહ્મ સમાજના જે કોઈ હોદ્દેદારો આદિ છે એમના દ્વારા પણ અમને પૂરો સહયોગ મળ્યો છે. ખાસ કરીને તો મહિલા મંડળે ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. આદિપુર મહિલા મંડળ અને અંજાર મહિલા મંડળની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને અમને મદદ કરી છે. અરે બનાસકાંઠાથી અમારા જે લોકો પધાર્યા છે, યુવાનો, બનાસકાંઠાથી 50 યુવાનો આવીને અહીંયા સેવા આપી છે. એટલે આ અમને એક બહુ સારો એવો સુંદર મોકો મળ્યો છે.